હા, તો કેમ છો મારા વાલા ખેડૂત મિત્રો, પશુપાલક મિત્રોનું આજના નવા વિડીયોની અંદર તમારું દિલભર્યું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો અને પશુપાલક મિત્રો, ચેનલ ઉપર તમે પહેલીવાર વિઝિટ કરી રહ્યા છો તો બે હાથ જોડીને મારી તમને નમ્ર વિનંતી છે કે તમે ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને મિત્રો વિડીયોને એક લાઇકનું બટન છે તે દબાવવાનું ના ભૂલતા. તો મિત્રો આજના વિડીયોની અંદર વાત કરવાના છે કે મિત્રો તમારી ભેંસ અથવા મિત્રો ગાય તાજી વિવાણી છે તો મિત્રો તાજી વિવાણી ગાય ભેંસનું દૂધ કઈ રીતે વધારવું તે ટોપિક ઉપર આજના વિડીયોની અંદર તમને સંપૂર્ણ માહિતી આપવાના છે કે તેને આપણે કયો કયો ખોરાક આપીશું તો આપણું દૂધ છે તે પણ સારી રીતે વધી શકે, દૂધનું જે પીક લેવલ છે તે પણ ઉપરના લેવલ સુધી આપણે કઈ રીતે પહોંચાડવું, સંપૂર્ણ ચીજ વસ્તુ આજના વિડીયોની અંદર તમારા માટે શેર કરવાના છીએ. સૌપ્રથમની અંદર મિત્રો તાજી વિવાયેલી આપણે ભેંસના ટોપિક ઉપર વાત કરીએ તો તાજી વિવાયેલી ભેંસને આપણે કયો કયો ખોરાક આપીશું તો મિત્રો આપણું જે ત્રણ ચાર લીટર દૂધ આપતી હતી તો તેનું આપણે સાત આઠ નવ લીટર દૂધ સુધીનો આપણે કમસે કમ વધારો કરી શકીએ છીએ. તો સૌપ્રથમની અંદર જો વાત કરીએ તો તમારા જે મિત્રો તાજી વિવાયેલી ભેંસની અંદર જો મિત્રો તમે આ વસ્તુ તમારા પશુને તમે આપશો તો તમારું દૂધનું પીક લેવલ છે તમે સારી માત્રાની અંદર છે તે મિત્રો છેક સુધી તમે જળવી રાખો છો. સૌપ્રથમ મિત્રો તાજી વિવાયેલી ભેંસની વાત કરીએ તો મિત્રો તાજી વિવાયેલી ભેંસ માટે સૌપ્રથમ મિત્રો તમારા પશુને તમારા ગોળ આપવાનું ચાલુ કરી દેવાનું છે. તમારા પશુને મિત્રો તમે આ રીતના જે મેં વિડીયોની અંદર તમને જે વાત કરવાનું છે કે તે રીતે જો તમારા ગાય પશુને મિત્રો તમે ખોરાક આપવાનું ચાલુ કરી દેશો, ભેંસના ટોપિક ઉપર વાત કરીએ તો તમારા પશુને મિત્રો સવાર સાંજે મિત્રો સોથી બસો ગ્રામ જેવો ગોળ આપવાનો છે. ત્યાર પછી મિત્રો બીજા નંબરની અંદર દૂધ વધારવા માટે સૌ પ્રથમ બીજા નંબરની અંદર છે તે મિત્રો તમારા સૂકા જે બજારમાંથી મળતા જે સૂકા કરિયાણાની દુકાન ઉપરથી તે પણ લાવવાના છે. સવાનું જે માપ છે તે મિત્રો સો ગ્રામ રાખવાનું છે. ગોળનું જે લેવલ છે તે મિત્રો બસો ગ્રામ જેવા રાખવાનું. સાથે સાથે મિત્રો તમે જો અસળિયું આવે છે તે પણ તમારે જે પચાસથી સો ગ્રામ આપવાનું ચાલુ કરી દેવાનું છે. સાથે સાથે મિત્રો જે તમે અજમો પણ તેની અંદર થોડું એડ કરી દેશો પચાસ ગ્રામ જેવો તો તેનાથી આપણું જે દૂધનું લેવલ છે તે સારી માત્રાની અંદર જળવાઈ રહે છે. તો આ મિત્રો ચીજ વસ્તુ આપણે કઈ રીતે આપવાની છે તે પણ સંપૂર્ણ વાત કરીએ તો મિત્રો જ્યારે તમારી પાસે મિત્રો કોઈ કઢાઈ હોય તો કઢાઈની અંદર મિત્રો એક બે લીટર જેવું પાણી લઈ લેવાનું છે. સાથે સાથે મિત્રો તેની અંદર આપણે જે તમને જે મેં આગળ વાત કરી કે જે સુવા હવા આપણે કહીએ છીએ તે મિત્રો સો ગ્રામ જેવા સવા પણ લઈ લેવાના છે, પચાસ પચાસ ગ્રામ જેવો અજમો પણ લઈ લેવાનો છે અને બસો ગ્રામ જેવો ગોળ. આ બધું મિત્રો કઢાઈની અંદર ઉકાળી તમે મિત્રો જે ખાણદાણ જે પશુ આહાર આપો છો બરાબર તેની અંદર પણ તમે મિક્સ કરીને આપી શકો છો. મિત્રો તમારે જો પશુ તાજું વિવાણું છે તો તેને મિત્રો તમે ગોળનું જે પાણી પણ આપશો તો તેનાથી અઢળક તમને ફાયદાઓ મળવાના છે. સાથે સાથે મિત્રો જે પશુનું જે પીક લેવલ છે તે પણ જળવાઈ છે અને સાથે સાથે મિત્રો જે તમારા પશુની અંદર જે શરીરની અંદર જે બગાડ છે, જે આપણે દેશી ભાષાની અંદર જે મેલી કહીએ છીએ તે તે પણ મિત્રો તમારા પશુનું પેટ છે તે પણ સાફ કરવાની રહેશે. જો તમારા પશુનું મેલી કમ્પ્લીટલી પડી જશે તો તે દૂધનું જે પીક લેવલ છે તે મારી સારી માત્રાની અંદર છે તે વધી શકે છે. જો તમારા પશુના જે શરીરની અંદર જે ગર્ભાશયની અંદર જો મિત્રો થોડો ઘણો પણ મેલ અથવા મિત્રો આપણે દેશી ભાષાની અંદર જો બગાડ રહેશે તો તેનાથી આપણા પશુની અંદર જો ફેટ પણ નહીં વધી શકે, સાથે સાથે મિત્રો આપણું દૂધનું જે પીક લેવલ છે તે પણ ઘટી શકે છે. સંપૂર્ણ મિત્રો આપણે જેવો તમે વાત કરીશું તો આપણા મિત્રો ગોળ છે તે મિત્રો પશુ વિવાહના પછી મિત્રો તમે પંદરથી વીસ દિવસ સુધી આ બધી વસ્તુ આપી દેશો તો તમારા જે પશુની અંદર સારી રીતે દૂધનું પીક લેવલ છે તે પણ જળવાઈ રહેશે. તમારા જે પશુની અંદર જે તમારા પશુનું જલ્દી ગાભણ કરવું છે, તમારા પશુની અંદર જે બગાડ છે તે મારે બધું બહાર નીકાળવું છે તો મિત્રો તમારા કમસે કમ મિત્રો તમારે અઠવાડિયું પંદર દિવસ સુધી તમારા પશુનો ગોળ આપવો જરૂરી છે. સાથે સાથે મિત્રો તમે તેની અંદર જો તમારું તાજું વિવાયેલી ઘાસ ગાય ભેંસ તેને પણ થોડું અંદર પચાસ ગ્રામ જેવું મિત્રો તમે ખાંડની અંદર જે સરસોનું તેલ પણ આપવાનું ચાલુ કરી દેશો તો તેનાથી આપણા જે શરીરની અંદર જે બગાડ છે પશુની અંદર તે બધું એકદમ ક્લિયર સાફ છે તે થઈ જતું છે. અને ઘણા જે પશુપાલક મિત્રોના પશુનું તમે જોશો તો મિત્રો જે એક એક મહિનો સુધી તમે જોશો તો એક એક મહિનો સુધી આપણા જે પશુ છે તે બગાડ કાઢતું હોય છે. કારણ કે મિત્રો આ બધું જ બગાડ એક સાથે તમારે નીકાળી દેવો હોય પશુમાંથી તો મિત્રો તમારે સવાર સાંજ પશુને મિત્રો તમારા ગોળનું પાણી છે તે પણ આપવાનું ચાલુ કરી દેશો અને સાથે સાથે મિત્રો પચાસ ગ્રામ જેવો અજમો તે પણ મિત્રો ઉકાળી ગોળને આ બધું મિક્સ કરીને તમારા પશુનું ઠંડુ પડ્યા પછી તમે આપવાનું ચાલુ કરી દેશો તો તેનાથી અઢળક તમને ફાયદાઓ મળવાના છે. સાથે સાથે મિત્રો દૂધનું પીક લેવલ છે એ પણ તમે વધારી શકો છો. તો મિત્રો તમે આ બધું તમે એક સાથે પણ આપી શકો છો, એટલા માટે કે મિત્રો તમે અલગ અલગ કઈ રીતે આ વાપરવાનું છે. તો મિત્રો તમે કોઈ પણ મિત્રો પશુ આહાર આપી રહ્યા, તમે કોઈ ખાણ દાણ આપો છો તેની અંદર પણ તમે મિક્સ કરીને આપી શકો છો. સાથે સાથે મિત્રો જો તમે ગોળ ગોળનું જે પાણી, ત્યાર પછી મિત્રો અજમો સુવા તે પણ, અને ત્યાંની અંદર સામાન્ય મિત્રો ઘઉંનું ભરડું અથવા મિત્રો તમે લોટ પણ મિક્સ કરી જો રાબડી તૈયાર કરીને આપી શકો છો તે રીતે પણ આપી તમે શકો છો. અને મિત્રો તમે ખાણદાણ સાથે પણ તમે આપી શકો છો. બધું જે મિત્રો બસો ગ્રામ ગોળ, પચાસ ગ્રામ જેવો મિત્રો અજમો, સો ગ્રામ જેવો મિત્રો સુવા, આ બધું મિક્સ કરી તમારા પશુનું આપવાનું ચાલુ કરી દેવા નમ્ર વિનંતી. તો ચાલો આજના વિડીયોની અંદર બસ આટલું જ. ફરી મળીશું આપણે નવા વિડીયોમાં નવા એક સરસ ટોપિક સાથે. અમારો વિડીયો તમને કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો સરસ મજાની એક લાઇકનું બટન દબાવવાનું ના ભૂલતા. તો ચાલો મિત્રો રજા આપશો. વંદે માતરમ.